ગાડી રાખી છે જે આપણે અંકલેશ્વર સહયોગ રહીને ને આપણે ગાડી ઊભી રાખી હતી. ડીઝલ નાખવા ઉભા રહ્યા છે. અને અહીંયા આપણે ભાવ છે નેવું પોઈન્ટ બેતાલીસ. અને આપણે જો આ કરજણ બો કરજણ ટોલ નાકું રહ્યું ને, ફાસ્ટ ટોલ નાકું છે. ગાડી આપણે બ્રેક ન થઈ હોય એ પેલા ફાસ્ટેગ કપાઈ જાય. જોઈ લો તમે, એ ખાલી આમ બ્રેક થાય ને કેચ can થઈ જાય. જો પંજાબીની, કેમ કે આપણે છુઓમ મગાવી તો આપણે કીધે કાંઈ સબ્જી ખૂટે નહીં, એટલે આપણે ફિક્સ જ મગાવી લીધી છે. અને આ આપણે એપેક્સ હોટલનો વ્યૂ છે. જો તમે. હા મિત્રો, આપણે જો અમદાવાદ પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે રિંગ રોડ ઉપર હેલ્યા જઈએ છે. અમદાવાદનો બાયપાસ છે ને એ. જો આપણે આ રાજકોટ છે અહીંથી બસો ને ત્રેવીસ, કંડલા છે ત્રણસો સોળ અને બાવરા. મિત્રો, આપણે જુઓ મહેસાણા પાસ કરીને અત્યારે જુઓ ઊંઝા પહોંચી ગયા છે. જો આપણે આ ઊંઝામાં હેલા જઈએ છીએ આપણે. તો આપણે આ ધાનેરા વાળો રોડ છે, એટલે આગળ હવે આપણે આવશે ધાનેરા, પછી આવશે ચાચોર. હવે મિત્રો, આપણે જુઓ બાડમેર પહોંચવા આવ્યા છે અને હવે બાડમેર અહીંથી છે આપણે દસ પંદર કિલોમીટર બાકી રહ્યું છે. અને આપણે અત્યારે જો વાગ્યા છે સવારના સાડા પાંચ. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે સોનગઢ વિડીયો પૂરો કર્યો હતો. એટલે આપણે જુઓ બારડોલી આગળ ગાડી આપણે સહયોગમાં રાખી દીધી હતી, એટલે આપણે ત્યાંથી સવારે વહેલા સાડા છ ભાગ્યા હતા. અને અત્યારે જુઓ આપણે અહીંયા સહયોગ હોટલે પહોંચ્યા છીએ અંકલેશ્વર, અને ત્યાં આપણે જુઓ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે અહીંયાથી નીકળીશું. જુઓ આપણે અહીંયા સહયોગ હોટલે ગાડી રાખી છે, જે આપણે અંકલેશ્વર સહયોગ રહીને ત્યાં આપણે ગાડી ઊભી રાખી હતી. અને આપણે અહીંયા જુઓ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા. એટલે હવે આપણે નીકળી અહીંથી, કેમ કે ચા પાણી તો આપણે પી લીધા છે. એટલે હવે આપણે નીકળી એટલે સીધે સીધા આપણે હવે એક્સપ્રેસ હાઈવે ચડી જાય, જે આપણે દિલ્હી બોમ્બે હાઈવે વાળો રહ્યો ને એ હાઈવે ચડી જાય.
અને આપણે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે નાવા ધોવાનું ને એવું હતું એટલે થોડાક લેટ થઈ ગયા છે. કેમ કે અહીંના આપણે જે સાડા દસ પોણા અગિયાર થઈ ગયા છે અહીંયા. એટલે હવે આપણે નીકળી અને નોન સ્ટોપ હવે સીધે સીધા આપણે હાલ્યા જાય, હવે કે સ્ટોપ કરવો નથી. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે પાર્ટીને ફોન કર્યો હતો કે ભાઈ કાલ ગાડી આવી જશે. એટલે આપણને પાર્ટીએ કીધું છે કે રાજસ્થાન બોર્ડરે આવો એટલે ફોન કરો, એટલે પછી તમને લોકેશન નાખી દઉં ક્યાં ગાડી ખાલી કરવાની છે એ. એટલે હવે આપણે હાલ્યા જાય નોન સ્ટોપ, કેમ કે આપણે એક ધારી ગાડી આપશું ને ત્યારે આપણી ગાડી રાજસ્થાન પહોંચશે. એટલે હવે આપણે નીકળી અહીંથી. જય માતાજી. એટલે હવે આપણે અંકલેશ્વર સહયોગ અહીંથી નીકળી અને આપણે જોવો અહીંયા કપડાં ને એવું હતું ને ધોઈ નાખ્યું એ જોવો તમે. અને ગાડી આપણે સાફ કરી નાખી છે, તો પગામાં પાણી ને એવું બધું નાખી દીધું છે. એટલે હવે આપણે નીકળી અહીંથી સહયોગેથી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. મિત્રો આપણે જુઓ હોટલેથી નીકળી ગયા છીએ સહયોગમાંથી અને અત્યારે પહોંચ્યા છીએ આપણે ભરૂચ ટોલ નાકે. જો આપણે ભરૂચ ટોલ નાકે પહોંચી ગયા છે. હવે આપણે હાલ્યા જાય, કેમ કે આગળ હવે આપણે આવશે નર્મદા બ્રિજ.
હવે મિત્રો આપણે જુઓ ભરૂચ બ્રિજ પાસે પહોંચ્યા છે, જે આપણે ગામમાં જવાનો બ્રિજ આવે ને એ બ્રિજ આગળ પહોંચ્યા છે. અને અત્યારે આપણે વડોદરા થઈને જઈશું, જે આપણે કરજણ વાળો રસ્તો રહ્યો ને ત્યાં થઈને જઈશું. આપણે જે દિલ્હી બોમ્બે હાઈવે રહ્યો ને ત્યાં થઈને નહીં હાલી, અને આપણે સીધે સીધા જ હાલશું. જો આપણે આવડું આ દિલ્હી વાળો અહીંથી જવાય, પણ આપણે ત્યાં થઈને નથી ચાલવું હાલવું, આપણે સીધા થઈને જ હાલશું. કેમ કે અત્યારે સિટીમાં ટ્રાફિક છે દહેજવાળા રસ્તા ઉપર, અને એની આપણે કલાક દોઢ કલાક થઈ જાય, એની કરતાં આપણે કલાક દોઢ કલાકમાં આપણે વડોદરા પહોંચી જાય. ખાલી એક આપણે પુલ પાસ આવશે કરજણ વાળો, પણ આપણે ક્યાંય ખોટી ન થાય. ઓલું અહીંયા આપણે અત્યારે સિટીનો રસ્તો છે અને ટ્રાફિક થોડુંક વધારે હોય, એટલે આપણે સીધે સીધા જ હાલ્યા જાય, એટલે સીધા આપણે વડોદરા હાલ્યા જાય હવે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. અને આવડું આ બ્રિજ છે, જોવો તમે, આ આપણે દહેજવાળા રસ્તા ઉપર હેલો જાય, જો આ સીધો દહેજ જાય. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા વડોદરા. હવે મિત્રો આપણે જોવો કરજણ પેલા ઊભી રાખી છે ગાડી ભારતના પંપે, એટલે આપણે અહીંયા ડીઝલ નાખી લઈ અને ડીઝલ નાખીને પછી આપણે અહીંથી નીકળી. જોવો આપણે અહીંયા ડીઝલ નાખવા ઊભા રહ્યા છે અને અહીંયા આપણે ભાવ છે નેવું પોઈન્ટ બેતાલીસ. અને આપણે જોવો હાઈવે ઉપર જ પેટ્રોલ પંપ છે, એટલે હવે આપણે ડીઝલ નાખી લઈ, ડીઝલ નાખીને પછી નીકળી અહીંથી. આપણે જોવો ડીઝલ નાખી લીધું છે અને ડીઝલ નાખીને હવે આપણે નીકળી અહીંથી. એટલે હવે આપણે નોન સ્ટોપ હાલ્યા જાય, કેમ કે આપણે હવે એક ધાર હાલશું ને ત્યારે જ આપણે ગાડી સવારે પહોંચશે.
હવે મિત્રો આપણે હાલ્યા જાય, કેમ કે આગળ હવે આવશે આપણે કરજણ ટોલ નાકું અને પછી સીધું આવશે વડોદરા. એટલે હવે આપણે કિલોમીટર કાપીએ, કેમ કે આપણે અહીંથી છે પાંચસો ને પંચોતેર કિલોમીટર છે. એટલે કાલે આપણે સવાર પડતા પડતા ગાડી પહોંચાડવાની છે. એટલે વિડીયોમાં બધા બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે કિલોમીટર કાપી. હવે મિત્રો આપણે જુઓ કરજણ ટોલ નાકે પહોંચી ગયા છે. આ કરજણ બો કરજણ ટોલ નાકું રહ્યું ને ફાસ્ટ ટોલ નાકું છે. ગાડી આપણે બ્રેક ન થઈ હોય એ પેલા ફાસ્ટેગ કપાઈ જાય. જોઈ લો તમે, એટલે ખાલી આમ બ્રેક થાય ને ત્યાં સ્કેન થઈ જાય. જો આપણને બ્રેક ન થવા દે એ પેલા સ્કેન થઈ જાય. એટલે હવે આપણે હાલ્યા જાય અને સીધું હવે આવે વડોદરા. મિત્રો આપણે જુઓ વડોદરા પહોંચી ગયા છે અને અત્યારે આપણે વડોદરા બાયપાસમાં હાલ્યા જાય છે. તો આપણે વડોદરા બાયપાસમાં હાલ્યા જાય છે અને હવે આપણે આગળ હવે આપણે ચોકડી પડશે કે વાસદ થઈને જવું કે પછી એક્સપ્રેસ થઈને. એટલે આપણે એક્સપ્રેસ થઈને હાલ્યા જઈશું, કેમ કે આપણે વાસદવાળું ટોલ નાકું ન આવે, એક્સપ્રેસ ઉપર થઈને આવે હાલીને. એટલે એટલે આપણે એક્સપ્રેસ ઉપરથી આણંદ ઉતરશું. એટલે આપણે એક જ ટોલ નાકું આવે. ટોલ નાકા બી આવે, પણ આણંદવાળું રહ્યું એ આપણે નાનું ટોલ નાકું છે અને વાસદવાળું ટોલ નાકું રહ્યું એ મોટું છે. હવે કિલોમીટર તો બધા સેમ જ થાય છે. એટલે હવે આપણે વડોદરા બાયપાસ ને એ બધું પાસ કરી બધી એક્સપ્રેસ હાઈવે ચડી જાય, જે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે.
હવે મિત્રો આપણે જુઓ એક્સપ્રેસની ઉતરી ગયા છે અને આપણે આણંદ, નડિયાદ ને એ બધું પાસ કરી લીધું એમ. અને અત્યારે આપણે આયલા જઈશું ખેડા, જે આપણે ખેડા બાયપાસ છે ને ત્યાં આયલા જઈશે. જો આપણે આ ખેડા પહોંચ્યા છે અને આગળ હવે આપણે ખેડાવાળું ટોલ નાકું આવશે. એટલે ખેડા રહ્યું તો આપણે આગળ આવશે, પણ આ ખેડા જ ગણવાનું આપણે, કેમ કે આપણે આ ખેડાવાળું ટોલ નાકું ગણાય. ખેડા તો આગળથી અહીંથી આઠ દસ કિલોમીટર થાય, પણ આપણે આ ગાડીઓવાળાને બધા આપણે ખેડાનું ટોલ નાકું કે. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે અત્યારે બપોરના ત્રણ વાગ્યા છે અને આપણે ક્યાંય અહીંયા સુધી સ્ટોપ કર્યો જ નથી, કેમ કે આપણે અત્યારે ગાડી જેટલી ખેંચાય એટલી ખેંચી જ લેવાની છે. એનું કારણ છે કે ભાઈ આપણે પછી પોગવામાં કેવર આવશે. અને અત્યારે નોન સ્ટોપ આપણે હાલ્યા જ જાય. તો હું છે કે આપણે ગાડી ખબર પડતા પડતા ટાઈમસર પોગી જાય રાજસ્થાન. મિત્રો આપણે જુઓ ટોલ નાકું પાસ કરીને આપણે ગાડી ઊભી રાખી છે અને પાસ કરીને આપણે એપેક્સ હોટલ છે, એપેક્સ હોટલે ઊભી રાખી છે. જો હવે આપણે ટાયરને એવું ચેક કરી લઈ, કેમ કે આપણે પંપે ડીઝલ નાખીને ઉપડા તૈયારને ક્યાંય ઊભી રાખી નથી. મિત્રો આપણે અહીંયા કોઈ ખેડા આગળથી વિડીયો જોતા હોય તો અવશ્ય કોમેન્ટ કરજો કે આપણો વિડીયો અહીંયા ખેડા ડિસ્ટ્રિક્ટમાં પહોંચ્યો છે કે નહીં. એટલે હવે આપણે હોટલે આવેલા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હોટલે આવેલા જાય.
મિત્રો, આપણે જુઓ હોટલે આવતા રહ્યા છીએ અને આપણે ફિક્સ થાળી મગાવી છે અહીંયા પંજાબી. જોવો તમે, આ આપણે ફિક્સ થાળી મગાવી છે પંજાબીની, કેમ કે આપણે છુવામાં મગાવી તો આપણી કીધે કાંઈ સબ્જી ખૂટે નહીં, એટલે આપણે ફિક્સ જ મગાવી લીધી છે. અને આ આપણે એપેક્સ હોટલનો વ્યૂ છે, જોવો તમે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી આપણે નીકળી. મિત્રો, આપણે જુઓ જમી લીધું છે અને જમીન હવે આપણે નીકળી અહીંયા અહીંથી. અને મિત્રો, આપણે અહીંયા જમવામાં પંજાબી થાળીના ફિક્સનો ભાવ હતો એકસો ને ત્રીસ રૂપિયા. એટલે આપણે અહીંયા એકસો ત્રીસ રૂપિયા પંજાબી થાળીનો ભાવ હતો. એટલે હવે આપણે અહીંથી નીકળી. આપણે ગાડી આવી ગયા છે અને ગાડી આપણે ચાલુ જ રાખી હતી, કેમ કે આપણે બેટરીના પ્રોબ્લેમના હિસાબે કંઈ નક્કી ન કહેવાય ક્યારે ઉતરી જાય બેટરી, એટલે આપણે ગાડી ચાલુ જ રાખી. એટલે હવે આપણે રનિંગ થઈ અહીંથી હોટલેથી.
હવે મિત્રો, આપણે જો અમદાવાદ પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે રિંગ રોડ ઉપર હેલા જાય છે, અમદાવાદનો બાયપાસ છે ને એ. જો આપણે રાજકોટ છે અહીંથી બસો ને ત્રેવીસ, કંડલા છે ત્રણસો સોળ અને બાવરા ચાલીસ. એટલે હવે આપણે હેલા જાય, કેમ કે અત્યારે ટ્રાફિક છે અને આપણે આ રિંગ રોડ પાસ કરતાં કરતાં લગભગ એક દોઢ કલાક વહી જાય છે. એટલે હવે આપણે અમદાવાદ રિંગ રોડ પાસ કરી લઈ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
હવે મિત્રો, આપણે જુઓ સરખેજ ને એ બધું પાસ કરી લીધું હે અને અત્યારે આપણે પહોંચ્યા છીએ ગોતા સર્કલે. જે આપણે અમદાવાદ ગોતા સર્કલ રહ્યું ને, આ ઈ સર્કલ છે આ ને આપણે પહોંચ્યા છે. એટલે હવે આપણે આગળ આવશે સીધું આપણે ટર્ન મારવાનું, જે આપણે પાલનપુર રોડે ટર્ન લાગે ને મહેસાણા વાળો, એ રોડ આવશે આગળ. એટલે હવે આપણે હેલા જાય, કેમ કે અત્યારે સાંજના પાંચ વાગી ગયા છે. એટલે હજી આપણે અડધી પોણી કલાક થઈ છે હજી આ બધું બહાર નીકળતા, કેમ કે આપણે ત્રણ વાગે રિંગ રોડે ચડ્યા હતા સરખેજથી, અસલાલી સર્કલેથી, બે કલાક જેવી વહી ગઈ છે. એટલે હવે આપણે હેલા જાય અને સીધો આપણે મહેસાણા વાળો રોડ પકડી લઈ, પાલનપુર વાળો.
મિત્રો, આપણે જુઓ મહેસાણા વાળા રોડ ઉપર ચડી ગયા છે. જે આપણે સીધો રસ્તો જાય એ ગાંધીનગર જાય અને આગળથી આપણે વળવાનું છે ખાલી સાઈડ, એટલે સીધો આપણે આવી જાય પાલનપુર વાળો રોડ. જોવો તમે અત્યારે અમદાવાદ વાળાનો ટ્રાફિક જોવો તમે ફોર વ્હીલરનો. હવે આપણે આગળથી ખાલી સાઈડ વળવાનું છે, એટલે સીધો આપણે આવી જાય અમદાવાદ વાળો રોડ, અલા પાલનપુર વાળો રોડ. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે મિત્રો આપણે જુઓ પહોંચી ગયા છે, ટર્ન મારવાનું છે ને ખાલી બાજુ ત્યાં. અને મહેસાણા જોવો અહીંથી ઓગણસાઠ કિલોમીટર છે અને પાલનપુર છે એકસો ને એકત્રીસ કિલોમીટર. અને આ સીધો રોડ રહ્યો એ આપણે વહી જાય ગાંધીનગર. હવે આપણે અહીંથી ખાલી સાઈડ વળી જાય. હવે મિત્રો આપણે જુઓ કલોલ ને પાસ કરી લીધું છે અને કલોલ પાસ કરીને અત્યારે આપણે પહોંચ્યા છે નંદાસણ. જુઓ અત્યારે આપણે નંદાસણ બ્રિજ ઉપર રહેલા જઈ છે અને આપણે આ બાજુ જુઓ નંદાસણ છે. અને આપણે આ નંદાસણથી આપણે કડીનો વતન રસ્તો જાય કડી બાજુ. એટલે હવે આપણે સીધું આવશે મહેસાણા. એટલે હવે આપણે આ બ્રિજને એ બધું પાસ કરી લઈ નંદાસણને એ, અને પછી આવશે આવશે મહેસાણા. અને અત્યારે આપણે વાગ્યા છે ફાઇનના સાડા છ. એટલે હેલા જાય આપણે, કેમ કે જે આપણે પાલનપુર પોગતા પોગતા સાડા આઠ નવ જેવું થઈ જવાનું છે.
એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. એટલે હવે સીધું આપણે આવશે મહેસાણા. મિત્રો, આપણે જુઓ મહેસાણા પહોંચી ગયા છે અને અત્યારે આપણે હાલ્યા જઈએ છીએ મહેસાણા બાયપાસમાં, કેમ કે અત્યારે સિટીમાં નું હાલવા દે, કેમ કે રાતે અગિયાર બાર વાગ્યા પછી સિટીમાંથી હાલવા દે. તો અત્યારે આપણે બાયપાસમાં થઈને હાલી છે. જો આપણે આ મહેસાણા બાયપાસમાં હાલ્યા જઈએ છીએ અને બાયપાસમાં કામ ચાલુ છે, કેમ કે પહેલાં સિંગલ પટ્ટી હતી, અત્યારે જો આપણે ડબલ પટ્ટીનું કામ ચાલુ છે. થોડાકમાં થઈ છે ને થોડાકમાં બાકી છે. એટલે હવે આપણે મહેસાણા બાયપાસ પાસ કરી પછી આપણે સીધું આવી જાય પાલનપુર વાળો રોડ, એટલે સીધું આપણે ઊંઝા અને સિદ્ધપુર અને પાલનપુર. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે અત્યારે સવા સાત થયા છે. મિત્રો, આપણે જુઓ મહેસાણા પાસ કરીને અત્યારે જુઓ ઊંઝા પહોંચી ગયા છે. જો આપણે આ ઊંઝામાં હાલ્યા જઈએ છીએ આપણે. અને હવે આપણે ઊંઝા પાસ કરીને હવે સીધું આવશે આપણે સિદ્ધપુર. અને ઊંઝામાં આપણે જે આ ઉપરનો રસ્તો જે જાય ને એ આપણે ઊંઝા સિટી અંદર જાય, અને આ ઉમિયા માતાજીનું મંદિર રહ્યું ને એ હોતને આપણે આ રસ્તા ઉપરથી જાય, અને આ નીચેનો રસ્તો રહ્યો એ આપણે સીધો વહી જાય સિદ્ધપુર પાલનપુર બાજુ. હવે મિત્રો, આપણે જુઓ પાલનપુર પહોંચી ગયા છે અને પાલનપુર અત્યારે આપણે દસ વાગ્યા પહોંચ્યા છે. અને આપણે જે પાલનપુર જે સર્કલ આવે ને ડીસાવાળું સર્કલ, ત્યાંથી અત્યારે જુઓ આપણે ટર્ન માર્યો છે અને આપણે અત્યારે ડીસાવાળા રોડ ઉપર હેલ્યા જઈએ છીએ. જો આપણે આ ડીસાવાળો રોડ છે, આપણે સર્કલેથી ટર્ન મારી દીધો હતો, કેમ કે અત્યારે સર્કલે ટ્રાફિક વધારે હોય. એટલે હવે આપણે હેલા જાય સીધા ડીસા. હવે મિત્રો, આપણે જુઓ ડીસાની પાસ કરી લીધું છે અને ડીસા પાસ કરીને અત્યારે આપણે ધાનેરાવાળા રોડ ઉપર ચડી ગયા છે. જે આપણે બાડમેર જવાનો રસ્તો છે ને એ રસ્તા ઉપર આપણે ચડી ગયા છે. તો આપણે આ ધાનેરાવાળો રોડ છે, એટલે આગળ હવે આપણે આવશે ધાનેરા, પછી આવશે ચાચોર. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે આપણે હવાર પડતા પડતા આપણે ગાડી પહોંચાડવાની છે.
અને મિત્રો, આપણે પાર્ટીને સાંજે ફોન કર્યો હતો, એટલે પાર્ટીએ આપણને ગાડી જેસલમેર નહીં પણ આપણે બાડમેર ખાલી કરવાની છે. આપણે બિલ જેસલમેરનું છે, પણ અહીંયા પાર્ટીને માલ વેચવું હોય છે બાડમેર, એટલે આપણે આ બાડમેર જવાનું છે. એટલે હવે આપણે હાલ્યા જાય, એટલે કેમ કે આપણે સિત્તેર એંસી કિલોમીટર પહેલાં ગાડી ખાલી થઈ ગઈ છે બાડમેર, નકર આપણે જવાનું હતું જેસલમેર. એટલે હવે આપણે હાલ્યા જાય, પણ હવાર પડતા પડતા આપણે પહોંચી જાય, કેમ કે અહીંથી આપણે અત્યારે એકસો ને નેવું કિલોમીટર દેખાડે છે બાડમેર. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે કિલોમીટર કાપી. હવે મિત્રો, આપણે જુઓ રાજસ્થાન અંદર આવતા રહ્યા છે અને આપણે ધાનેરાની બધી પાસ કરી લીધું છે, અને અત્યારે આપણે પહોંચ્યા છીએ ચાચોર. એટલે અત્યારે જુઓ આપણે ચાચોર ગામમાં થઈને હાલ્યા જઈએ છીએ. જો આપણે અત્યારે ચાચોર ગામમાં થઈ અને આપણે બોર્ડર પાસ કરી લીધી છે રાજસ્થાનની. અને હવે આપણે અહીંથી બાડમેર છે એકસો ને ત્રીસ કિલોમીટર. એટલે હવે આપણે હાલ્યા જઈ સીધું હવે આપણે હવે બાડમેર. હવે મિત્રો, આપણે જુઓ બાડમેર પહોંચવા આવ્યા છે. હવે બાડમેર અહીંથી છે આપણે દસ પંદર કિલોમીટર બાકી રહ્યું છે. અને આપણે અત્યારે જો વાગ્યા છે સવારના સાડા પાંચ. જો આપણે દસ બાર કિલોમીટર આપણે બાડમેર બાકી રહ્યું છે. એટલે આ સાથે જ મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ. અને આપણું ખાલી કરવાનો નેક્સ્ટ વિડીયો તમને જોવા મળી જશે કે ભાઈ આપણે કઈ જગ્યાએ ગાડી ખાલી થાય એ આગળના વિડીયોમાં તમને જોવા મળી જશે.